આગળ વાત કરીશું પાટણની, તો પાટણના લાલચટક ગાજરે તેની મીઠાશ અને લોકપ્રિયતા જાળવી રાખી છે અને આજે પણ અહીંના તાજા દેશી ગાજર ગુજરાતભરમાં પહોંચી રહ્યા છે. પરંતુ જો સરકાર દ્વારા બટાટા અને અન્ય શાકભાજી ફળોના સંગ્રહની જેમ પાટણમાં પણ ગાજરના સંગ્રહ માટે કોલ્ડ સ્ટોરેજ બનાવવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તો એગ્રોબેઝ ઇન્ડસ્ટ્રીઝને વેગ મળી શકે છે અને ખેડૂતોને ગાજર સહિતના પાકના સારા ભાવ મળી રહે તો તેનું વાવેતર કરવા પ્રોત્સાહન મળી શકે છે.
અહીંયા માર્કેટમાંથી ગાજરનું વાવેતર ફૂલ છે અને અહીંથી ગાડીઓ ભરાઈ અને સુરત, અંકલેશ્વર, ભરૂચ, બરોડા અહીંથી બધો ગાજરનો નિકાલ થાય છે.
અને કેવા ભાવ મળે છે?
ભાવ તો 200-250ના અત્યારે ભાવ છે અને એ પ્રમાણે જો ખેડૂતો ગાજર પ્રમાણે ભાવ હજુ મળતા નથી.
તો અમારે સરકારને જાણ.
પાટણના ગાજરના બજાર ગઈ સાલ કરતાં ખૂબ સારા છે, કારણ કે ગઈ સાલ ઉત્તરાયણ પછી ખેડૂતોને ગાજરના ભાવ જે મળવા જોઈતા હતા એ નહોતા મળ્યા. એના કારણે આ સાલ ગાજરનું વાવેતર ખૂબ ઓછું છે. પણ અત્યારે જે ગાજરના ભાવ છે એ ખેડૂતને ખુશખુશાલ કરે એવા છે અને ખાસ કરીને સમગ્ર ગુજરાતની પ્રજા અને ખાસ કરીને ગૃહિણી એ પાટણના દેશી ગાજર ક્યારે શરૂ થાય એની માટેની વાટ જોતી હોય છે, કારણ કે ગાજરમાંથી હલવો પણ સારો બનતો હોય છે. એ સિવાય ગાજર જ્યુસ દવામાં પણ ખૂબ વપરાતું હોય છે. પહેલા પાટણનું ગાજર સમગ્ર એશિયા ખંડમાં જતું હતું, પણ ધીમે ધીમે ગાજરનું વાવેતર ખેડૂતોને સારા ભાવ નહીં મળવાના કારણે ઓછું થતું જાય છે અને હાલ ગઈ સાલ કરતે પણ અડધું જ વાવેતર છે અને એના કારણે ભાવ સારા છે. અત્યારે પાટણનું ગાજર ફક્ત ગુજરાત પૂરતું સીમિત રહે છે.
અમે ગાજરનું વાવેતર શિયાળામાં 1000 વીઘા કરતાં પણ વધારે વાવતા હતા. અત્યારે હાલ ભાવ 200થી 250ના ભાવ છે, પણ એ પ્રમાણે અમને પોસાતું નથી. તો સરકારને થોડું જાણ કરવા વિનંતી કે અમારું ગાજર એટલું મીઠાશવાળું છે, તો એ પ્રમાણે અમને ભાવ મળતા નથી, તો કંઈક એનો અમારા માટે કંઈક ખેડૂત માટે કંઈક વિચારે.
ગાજરની વિશેષતા શું છે પાટણના ગાજરની?
ગાજરની વિશેષતા એવી છે કે અમારા ગાજર મીઠા, એકદમ મીઠાશ છે. દેશી ગાજર કહેવાય અમારા.
અને એમાંથી શું શું બને?
એમાંથી તો હાલ તો જ્યુસ, કચુંબર, અથાણા આ રીતનું બને છે બધું. ખાવા માટે, જ્યુસ માટે બહુ, શરીર માટે બહુ સારું છે.
અને શરીર માટે જ્યુસ ડોક્ટર તરીકે સારો વપરાય છે.
મીઠાશ વાળું વધારે ગાજર છે એમ.
ટોટલ કેટલા એરિયામાં વાવેતર થતું હશે?
ટોટલ તો એ 2, 3, 4 વીઘામાં, 4 કિલોમીટરના એરિયામાં થાય છે, એમ મોટું વાવેતર થાય છે.
એરિયામાં મોટું વાવેતર થાય છે.